સ્વાગત છે આપણું કેશવ ડેરી ફાર્મમાં. આવી ગયો વાડે ને ગાયો પણ આવી ગઈ છે. બતાવું તમને થોડીક વારમાં. આ જો પવિત્રા દૂધ પી રહી છે. આ હે કેશવ ડેરી ફાર્મના કેશવ और આ રતન મેના. એ અમે નવી નવી ગાય લઈ આવ્યા અહીં. એનું નામ રાખ્યું છે આપણે ગંગા અને એની વાસળી છે એ તમને બતાવું.
આ કારી દૂર લે લા, હું વાળી દૂર.
આ એની વાસળી છે આ ગાયની આપણે અને એનું નામ રાખ્યું છે અમને કૃષ્ણા. और कारी को दोना है थोड़ा आ रहा है। ए! ये थोरो।